રાજકોટમાં ખાદ્ય તેલમાં ભેળસેળની આશંકાએ કેટલાક નમૂના લેવામાં આવ્યા છે. આરોગ્ય ટીમે દાણાપીઠ, પરાબજાર અને જૂના યાર્ડમાંથી આ નમૂના લીધા છે.
કાર્યવાહી કરશો આ લોકો પર?
જી, હાલ જે છે પ્રાથમિક દ્રષ્ટિએ આમાં તમામ સેમ્પલ છે એમાં સર્વેલન્સ સેમ્પલ અને એક જે છે એ રૂટીનલી 6 એક સિઝનમાં એક ફૂડ સેફ્ટી ઓફિસરને આપણે 6 સર્વેલન્સ સેમ્પલ લેવા માટેની સૂચના આપવામાં આવેલી હતી. એ અનુસંધાને આપણે દરેક ઝોનમાંથી અંદાજિત 6 6 એટલે કે કુલ 18 જેટલા સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. હાલ જે આ સેમ્પલ છે લેબોરેટરી ખાતે મોકલવામાં આવે છે, એનું રિઝલ્ટ આવ્યા આપણે આગળ ઉપર કાર્યવાહી કરીશું.
સર, જે ઓઇલ મિલો છે અલગ અલગ, એ ઓઇલ મિલો સામે શું કદાચ નમૂના ફેલ થાય કોઈ તો ઓઇલ મિલો જે ઉત્પાદકો છે એમની પર શું કાર્યવાહી થઈ શકે?
જી, આમાં સંયુક્ત રીતે છે કાર્યવાહી, એફએસએસઆઈના નોર્મ્સમાં સંયુક્ત રીતે કાર્યવાહી થતી હોય છે. ખાસ કરીને જે રિટેલર છે જેના નામે એફએસએસઆઈનું લાઇસન્સ છે, રિટેલર લાઇસન્સ છે અથવા પેકેજર્સ તરીકેનું લાઇસન્સ છે અને ખાસ કરીને ઓઇલ મિલ કે જેની પાસે સ્ટેટ અથવા સેન્ટ્રલ લાઇસન્સ છે તો એના વિરુદ્ધ છે એડ્યુડિકેશનની કાર્યવાહી છે જો સબસ્ટાન્ડર્ડ અથવા મિસબ્રાન્ડ થયેલું તેલ આવે તો કરવામાં આવતી.
સાહેબ, આ સામાન્ય રીતે શેની ભેળસેળ આ લોકો કરતા હોય છે? કેમ કે મગફળીનું તેલ મગફળીમાં જ બનાવવું જોઈએ, તો ભેળસેળ શેની કરે?
મોટાભાગે મગફળીના જે વિક્રેતાઓ છે અથવા પેકેજર્સ છે અથવા રિટેલર્સ છે એમને ત્યાંથી જે તેલ આવતું હોય છે ડાયરેક્ટલી સેલ કરતા હોય છે. ખાસ કરીને આ ઘાણીમાં છે એ મોટાભાગે છે એ ઘણી વખત સિંગ તેલની અંદર પામ ઓઇલ અથવા કપાસિયા ઓઇલ છે એનું મિશ્રણ છે એ કરીને વેચવામાં આવતું હોય છે. કારણ